નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા તાલુકાના દુદાણા ગામના રોડને ડબલ પટ્ટી કરવામાં આવે તેવી લોકોની માંગ. મહુવા તાલુકામાં આવેલા બગદાણા ગામ, જ્યાં સુપ્રસિદ્ધ બજરંગદાસ બાપાનું આશ્રમ આવેલ છે. બગદાણા ગામે ત્યાંથી ફક્ત પાંચ કિલોમીટર દુદાણા ગામ આવેલ છે. આ ગામની અંદર જવા માટે સિંગલ પટ્ટી રોડ હોવાથી વાહનોને અવરજવર માટે ખૂબ જ તકલીફ પડે છે. દરમિયાન મોટા વાહનો પણ રોડ નીચે ઉતરી જાય છે. હાલ રાળગોન રોડ પરનો પુલ બેસી જવાના કારણે દુદાણા બાયપાસ થઈને બગદાણા જવું પડે છે, ત્યારે ક્યાં જવા માટે વાહન ચાલકોની લાંબી કતાર જોવા મળે છે. તેથી લોકોની માંગણી છે કે સરકાર વહેલી તકે યોગ્ય નિકાલ લાવે. હાલમાં પણ રસ્તાના નીચે એક વાન ગાડી પણ ઉતરી ગયેલ છે, જેમાંથી લોકો દ્વારા ગાડીમાંથી ડ્રાઈવરને બહાર કાઢેલ. આ બાબતે દુદાણાના સરપંચ શ્રીએ પણ મહુવા પંડ્યા સાહેબને જાણ કરેલ અને ભાવનગર પણ ચૌધરી સાહેબને જાણ કરે, પરંતુ કોઈ નિકાલ તંત્ર દ્વારા કરવામાં આવેલ નથી. Reporter Amin Payak, F K live news, Mahuva.
હું દુદાણા ગામના ઉપસરપંચ રાજ્યગુરુ જનકભાઈ બચ્ચુભાઈ, ગામ દુદાણા. ગઈકાલે રાત્રે રાળગોન બગદાણા રોડ ઉપરનો પુલ બેસી જવાના કારણે યાત્રાળુઓને બહુ તકલીફ થાય છે અને દુદાણા બાયપાસ કરેલ છે અને દુદાણાથી બગદાણા રોડ બહુ સાંકડો છે અને માણસોને બહુ તકલીફ પડે છે. આ અંગે ઘણીવાર રજૂઆત કરી છે. ગઈકાલે ભાવનગર ચૌધરી સાહેબ સાથે ટેલિફોન ઉપર પણ વાત કરવામાં આવેલ છે. રેડી?